જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ મિત્રો. વાગી ગયા છે સાંજના 9:30 અને અમે પહોંચી ગયા છીએ સોનગઢના સ્ટેશન પર, જ્યાંથી અમારે ટ્રેન પકડવાની હતી. તો આ છે સોનગઢનું સ્ટેશન છે અને આ સ્ટેશન એકદમ સિટી જેવું સ્ટેશન લાગી રહ્યું હતું. ખૂબ સરસ ડેવલપમેન્ટ કરેલું છે. અને ફાઇનલી અમારી ટ્રેન આવી રહી છે અને આ છે અમારા અક્ષરભાઈ, જેને ગોવા માટે જવા લિફ્ટ માગી રહ્યા છે, પણ લિફ્ટ મળી નહીં અને પછી અમે બેસી ગયા ટ્રેનમાં. જ્યાં અમને જગ્યા ન મળી એટલે અમે જ્યાં લગેજ મૂકવાનો હોય ત્યાં બેસી ગયા, પણ અમે એ સફરને પણ એન્જોય કરી અને પછી આખરે અમને સીટ મળી જ ગઈ. તો અમને સીટ મળ્યાનો આનંદ એટલો હતો ને કે વાત જ ના પૂછો. તો અમે આ સફરને પણ ખૂબ એન્જોય કર્યું અને બહારનો નજારો તમે એકવાર જુઓ, ખૂબ સરસ હતું. અને આ છે જામનગર, જે
અનંત અંબાણીનું વનતારા છે, જે બહારથી એટલું સુંદર દેખાઈ રહ્યું છે તો અંદરથી કેટલું મસ્ત હશે. અને પછી અમે જોઈએ તો પવનચક્કી એટલી બધી હતી ને કે જોવાની ખૂબ મજા આવી. ને પછી નીચે જોયું ને તો ભગરી માસી નાહતા હતા. અને પછી ફાઇનલી અમે પહોંચી ગયા દ્વારકા. જી હા, જે હું કહેતી હતી ને કે અમે ક્યાંક જઈ રહ્યા છીએ, તો ફાઇનલી અમે દ્વારકા જ જઈ રહ્યા હતા. અને જે લોકો કહેતા હતા કે બહુ ભીડ છે ત્યાં, તો અમને તો એવી ભીડ ક્યાંય પણ નડી નથી અને અમને ખૂબ મજા આવી, કેમ કે ક્યાંય ભીડ હતી નહીં. તમારે આવવું હોય તો તમે આવી શકો છો. અને આ છે ગાંધીજીના ત્રણ વાંદરા અને ચોથો વાંદરો તો આપણે જ ઘડ્યો, કારણ કે મોબાઈલ તો આપણે જ કાઢ્યો છે. અને આ છે અમારું રિસોર્ટ, જ્યાં અમે સ્ટે કર્યો હતો.
ફાઇનલી અમે પહોંચી ગયા દ્વારકા. સ્ટે કરવાના છીએ. આ કઈ હોટલ છે? અમેઝિંગ હોટલમાં. આ છે અમારે દ્વારકાના રૂમ. અમેઝિંગ હોટલમાં અમેઝિંગ રૂમ છે ભાઈ.
અને પછી અમે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ, જે ખૂબ જ સરસ છે. અને મેં એવું સાંભળ્યું છે કે આ નાગેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણમાં ગુલશન કુમારનો ખૂબ મોટો હાથ છે. જેને ખબર હોય એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ત્યાં અમે દેશી લુકમાં ગયેલા રિક્ષામાં, પણ ખૂબ મજા આવી. અને મહાદેવ તો એટલા મસ્ત હતા ને, એટલા મોટા કે વાત જ ના પૂછો. ખૂબ મજા આવી અમને.
હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ આ નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, દ્વારકા. આ અમારું ગ્રુપ છે, અમે ફરવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો આ જે મંદિર છે, આ મૂર્તિ છે ભગવાન શિવની મૂર્તિ. આ નાના નાના હરિમંદિર છે.
અત્યારમાં અમે આ મૂર્તિની પરિક્રમા અમે કરી રહ્યા છીએ. અહીંથી જવાનો રસ્તો છે એટલે આ બધી લાઈન છે, તમે જોઈ શકો છો. અને આ મેન મંદિર છે મહાદેવ. આ મારી ટીમ છે આખી. ગાઈસ, હાય કરજો. હવે અમે જઈ રહ્યા છીએ મહાદેવ ભગવાનના દર્શન કરવા માટે અંદરની સાઈડ. આ તમે જોઈ શકો છો, આ લાઈન બાય લાઈન બધાને જવાનું હોય છે. આખી વ્યવસ્થા આ રીતેની કરેલી છે અહીંયા કે જેથી ટ્રાફિક ઓછું થઈ જાય. ખૂબ જ સુંદર આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો.
અને આ છે જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવની, જે ખૂબ જ સરસ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને ત્યાં શોપિંગ કરવા માટે પણ ઘણી વસ્તુઓ છે, જે તમે શોપિંગ પણ કરી શકો છો. અને આ છે અંબેમાની મૂર્તિ, જે ખૂબ સરસ દેખાય છે. અને બહાર નીકળીએ ને ત્યાં મહાદેવનું મંદિરની અંદર જે આ સરસ રીતે ગોઠવેલું છે ને, ખૂબ મસ્ત છે. અને આ છે શનિદેવ, જય શનિદેવ. એ પછી અમે નીકળીને પહોંચી ગયા ગોપી તળાવ, જ્યાં શોપિંગ ઘણું બધું છે. તમને ઘણું બધું એવું મળી રહેશે જે તમે શોપિંગ કરવા માગતા હોય, ને વસ્તુ પણ બધી ખૂબ સરસ છે. તો ચાલો જોઈએ આપણે ગોપી તળાવ. આપણા સુરતમાં પણ છે. અને અહીંયાનો એક ખાસ મહિમા છે કે રૂક્ષ્મણીને મળવા માટે કૃષ્ણ અહીંયા આવેલા. આ છે ગોપી તળાવ. અને ત્યાંથી પછી અમે નીકળી ગયા શિવરાજ પુલ તરફ, જ્યાં ખૂબ જ બધી શિપ હતી અને એકદમ મસ્ત લાગી રહ્યું હતું દરિયાનું વાતાવરણ. અને આ બધી શિપ તમે જોઈ શકો છો કે કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને ફાઇનલી અમે પહોંચી ગયા કૃષ્ણ તરફ. જી હા, જ્યાં લોકો ખૂબ રીલ્સ ઉતારે છે અને ખૂબ સરસ દેખાય પણ છે.
અને અમે પણ ત્યાં જઈને થોડુંક રીલ્સનું શૂટિંગ કરી લીધું. અમને ખૂબ મજા આવી, અમે ખૂબ એન્જોય કર્યું. અને પછી આવી શીપ, તો અમે એને આવતા પણ જોઈ, ખૂબ સરસ લાગી. અમને તો ખૂબ મજા આવી. દ્રશ્ય એટલું જોરદાર હતું ને કે વાત જ ના પૂછો. અને પછી અમે ફાઇનલી આવી ગયા બેટ દ્વારકા માટે. તો બેટ દ્વારકામાં કાનાની શોપિંગ ખૂબ જ સરસ હતી. કાનાને રંગીન કરેલા હતા મેકઅપ સાથે, જે ખૂબ સરસ લાગી રહ્યા હતા. અને પછી અમે આવી ગયા શિવરાજપુર બીચ પર. ત્યાંની એક્ટિવિટી જોરદાર હતી, એટલું મસ્ત હતું ને. અને પાણી તો ત્યાંનું એકદમ ચોખ્ખું, આપણે સુરતની જેવું તો બિલકુલ નહીં. અને પછી અમે પહોંચી ગયા દરિયાની મોજ લેવા માટે અને અમે પહેરી લીધા અને ચાલુ કરી દીધી એક્ટિવિટી. જે એક્ટિવિટી કરવાની અમને ખૂબ મજા આવી, તમે જોઈ શકો છો. થોડીક વાર તો ડર લાગ્યો કે દરિયાની વચ્ચે આ બધું થોડોક ડર લાગે, પણ ખૂબ મજા આવી. અને પછી અમે ત્યાંથી પહોંચી ગયા વૃક્ષમણી મંદિરમાં, જે વૃક્ષમણી મંદિર ખૂબ જ સરસ છે, ખૂબ જ વર્ષો જૂનું પણ છે અને અહીંયાનું એક કથા પણ છે. અને પછી થઈ ગઈ અમારે રાત, તો ફરતા ફરતા અમને લાગી હતી ભૂખ. અને આ દ્રશ્ય એક છે ને એ પણ ખૂબ જોરદાર છે. અને પછી અમને ભૂખ લાગી હતી તો અમે દ્વારકામાં આવીને પિઝાનું ભોજન કર્યું, કેમ કે અમારે ખાવા હતા પિઝા, એટલે અમે મગાવી લીધા પિઝા. અને અમે પિઝાનું ભોજન કરીને પછી સૂઈ ગયા. અને પડી ગઈ સવાર, તો અમે ચા પી લીધી અને પછી અમે નીકળી ગયા બ્રેકફાસ્ટ કરવા માટે. જુઓ, આ અમારી હોટલનો સ્વિમિંગ પુલ છે, જે ખૂબ જ મસ્ત હતો, એકદમ જોરદાર હતું લોકેશન, ખૂબ શાંતિભર્યું વાતાવરણ હતું. અને અમે પહોંચી ગયા બ્રેકફાસ્ટ કરવા માટે. બ્રેકફાસ્ટમાં પણ ખૂબ જ સરસ હતું બધું, જેનો ટેસ્ટ પણ જોરદાર હતો. તમે આવો ને અહીંયા તો ક્યારેક ટ્રાય કરજો, ખૂબ જોરદાર લાગી રહ્યું છે. અને અમે પછી મોર્નિંગ બ્રેકફાસ્ટ કરીને નીકળી ગયા દ્વારકાધીશના દર્શન કરવા માટે.
ત્યારે પણ અમે દેશી લુકમાં જ ગયા. અને ફાઇનલી અમે પહોંચી ગયા દ્વારકાધીશના મંદિર પાસે. હવે એણે બોલાવ્યા જ છે આપણને આટલા દૂરથી, તો આપણે તો જવું જ રહ્યું. અને ત્યાં મળી ગયા અમને અમારા મિત્રો, જેમની ધજા હતી. તો એ મિત્રને અમને મળીને અમે કરી લીધા દ્વારકાધીશના દર્શન. આ છે અમારા એ મિત્ર. અને પછી ત્યાંથી અમે પહોંચી ગયા સુદામા સેતુ, જે હાલ અત્યારે બંધ રાખ્યું છે, ખબર નહીં કેમ, પણ ખૂબ સરસ હતો. અને આ છે ગોમતી ઘાટ, જે પણ એકદમ ચોખ્ખો અને ખૂબ સરસ છે. અને અહીંયા ફિશ બહુ જ બધી છે, તમે જેમ મમરા નાખો ને એમ પટાક લઈને આવીને ખાઈને જતી રહે. અમે અહીંયા પણ થોડુંક શૂટિંગ કરી લીધું અને એમને તો ખૂબ મજા આવી. ઘણી બધી અમે રીલ્સ ઉતારી. એકદમ શાંતિભર્યું વાતાવરણ હતું અને ટ્રાફિક તો બિલકુલ નહોતી. જે બધા કહેતા હતા કે બહુ જ ટ્રાફિક છે, તો એવું અહીંયા કંઈ જ પણ નહોતું. તો તમે દર્શન કરવા શાંતિથી જઈ શકો છો. તમારે જવું હોય તો તમે નવા વર્ષમાં ગમે ત્યારે જાઓ ને એટલે પાંચમ પછી જજો. અને અમે ધજા ફરકતા પણ જોઈ અને પછી અમે થોડા ફોટોગ્રાફી પણ કરી લીધી. એકદમ મસ્ત ફોટોગ્રાફી આવી છે. અને મેં કીધું એમ કે તમે પાંચમ પછી આવો તો વધારે સારું, તમને ટ્રાફિક બિલકુલ નડશે નહીં. બાકી પાંચમ પહેલાં આવશો તો તમારે 3થી 4 કલાક પણ લાઇનમાં ઊભું રહેવું પડશે. અને આ છે અમારા દિયરજી, જે થાકીને બેસી ગયા છે. તો જય દ્વારકાધીશ મિત્રો, આવજો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરતા જજો. તો આવજો મિત્રો, જય દ્વારકાધીશ. અને પછી આવ્યો અમારે રિટર્ન થવાનો વારો, જેમને રિટર્ન થવું બિલકુલ ગમતું નહોતું, પણ અમારે રિટર્ન તો થવું જ પડે. અને પછી પાછું આવી ગયું વનતારા, જેને અમે ટાટા બાય બાય અને સી કરી દીધું. તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.